એટલે આ બધું વાવાઝોડું આવે તો સાપરું તો ઉડી ગયું હો.
અલે આ કન્યાનું છાપરું તો ઉડી ગયું લે.
ઓ તારી, આ કન્યો હવે ચોય ફરતો છે, ભેંસો બેસો ચારતો હશે.
અલે ઓ લે,
અરે અંદર કોઈ પક્ષીઓ પડ્યો નહીં ને અંદર?
અરે કોકને બોલાવવા પડશે.
હા, સાપરું તો આખે આખું ઉડી ગયું હે.
એ અમૃતભાઈ, એ આવો આ કન્યાનું છાપરું તો ઉડી ગયું છે,
એટલે આ તમારો સાપરું ઉડી ગયું. હા, તમે ભેંસો પેલી બાજુ કરતા આવજો.
જલ્દી આવો.
અરે અમરત શીખર ચામડા ગયો છે. આ ભેંસું ભેંસું બધી જાય રહી હવળી. એટલે અમરત, એટલે ભેંસું ચાઈ ગઈ.
અલ્યા ઓલી બાજુ,
અલ્યા પણ તું તો બુડા આમથી આમ ફેર ફેર કરે, ભેંસું શીખર ચામડા જી.
અલ્યા પણ ઓલી બાજુ રાત્રિ બાજુ જોતો.
અલ્યા પણ તારે બુડા હાસવી પડે ને ભેહાને.
અલ્યા
અને એક ઓલા ટવકો પાડ્યો છે કે કોક થયું છે અહીંયા.
ક્યાં કરે વળી?
હા હમી બૂમ પાડી હમણે.
હે,
હા
શું કામ હતું તે?
હવે શીખર અહીંયા જઈએ તાર ખબર પડે.
તો હેડો હેડો, ચાલો હેડો.
હેડો
વળી ચમ પાસે બૂમ પાડ પાડ કરાઈ રહી?
શીખર ખબર પડતી નહીં.
હે, કઈ નહોતું જ નહીં કર્યું ને?
અને હવે આપણે કામે નેટ વળ્યા હતા અને આ એને બૂમ પાડવાનું ચાલુ કરી.
અલ્યા હેડો, હાથ હેડો, તમે હેડો.
હેડો
ત્યાંથી તો સો ફરેની છૂટે.
બોલો.
અલે આ સાબુ બાબુ ઉડાડી મેલક છું.
આ જોવાના પેલા કન્યાનું છાપરું તો ઉડી ગયું છે.
અલે કન્યા થઈ ગયો તાર.
કન્યો થઈ ગયો.
હવે કન્યા તો દેખાતો જ નહીં, એને બોલાવવો પડશે.
અલે આ પણ આ તો બધું પાડ્યું હતું,
અરે બોલો બોલો, ખબર નહીં કે અત્યારે વાવાઝોડું વાવાઝોડું ચાલેલું છે ના, ઘરથી બહાર નેહરી જાય છે ફરવા.
હા, તો અમને વાગોત
પતરા ઉડાડી દીધા.
ઉડાડી ગયેલું
તારે આ ને અંદર જોવા જતા
પતરાથી છેટું જ રહેવું પડે.
અને કન્યો ચીકે છે ચોમ ફરતો હોય છે.
છે.
અલ્યા હવે ગોતી લાવો એને, ગોતી લાવો.
એને ફેરે ફેરે આનું આ થાય છે.
હા ડખા, અરે ડખા હોય છે એના નામના.
હા હા,
ઉડી ગયા. બોલાવો કન્યાને.
એટલે આ ફોન કરો, બૂમ પાડે.
અલ્યા કનુભાઈ
અલ્યા મારું ઘર આવું જ બધું, મારું ઘર આ કને પાડી દીધું?
વાયરે પાડી છે કે અમે નથી પાડ્યું?
આ તમે બધા ભેગા થઈને મારું ઘર પાડ્યું. મારું ઘર, મારું બંગલો હે, એ મારો બંગલો, મારું ઘર પડી ગયું. આ વરસાદ તારું ટાટરી જાય, તારું નક્કો જાય, મારું ઘર, આ મારો બંગલો પડ્યો. હું રહું છું, મારે રહેવાનું,
આ સોનો રે, સોનો રે, સોનો રે,
આ બધા ભેગા થઈને પાડ્યું હોય એવું લાગે.
લે ભેગા થઈને એમને નહીં પાડ્યું ભાઈ, વાવાઝોડું આવ્યું તું તો જોતો તું.
હું મારા કોમથી જતો.
લે હેડ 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 હેડ.
આ મારો બંગલો, મારું છાપરું.
આ બંગલો આપણે ઉભો કરી દઈએ ભાઈ.
આ હું રવામાં.
તો હરખો કરો,
લે ભાઈ, આસો
હરખો કરો બંગલો.
કેવો તેવો બનાવો છો.
હા
છોકરાને આશ્વાસન આલો, છોકરાને આશ્વાસન આલો. અલે
આ આ મારો બંગલો.
અલે પારસો નહીં લ્યા, જપો, છોકરાનું ઘર પાડશો નહીં.
આ વાવાઝોડા ઉલાળ્યું હો.
એટલે થઈ ગઈ, થઈ ગઈ ભાઈ, હો થઈ ગઈ.
હવે મારી ઉંમર થઈ. હા, અને આ બધું ચેક કરું.
એટલે વગાડશો, વગાડશો ભાઈ, વગાડશો. અને આટલા બધા ભેગા થયા ઊભું કરી નાખ્યું અત્યારે તો.
આ તમે ભેગા થઈને ધાબા વાળું મકાન લઈ આલો આમાં.
હાર હાર હાર, કરી આલો, કરી આલો. હા કરી
અરે તાત્કાલિક
અલ્યા પણ
આલશો ને
ઊભું કરીએ,
હા, હવે તો કરી
ગંગારામ?
તાત્કાલિક.
આલશે જ.
હવે સાપરું નહીં, તમારે મને મદદ કરવી હોય ને.
ભારસિંહભાઈ કોક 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 સમજાવો.
તમને ધાબાવાળું મકાન નહીં પણ સાપરું મસ્ત બની આલીશું.
સાપરું નહીં, મને તો ધાબા વાળું મકાન જુઓ.
ધાબા ધાબા વાળું, ધાબા વાળું આશ્વાસન આલો.
ધાબા વાળું લાવીશું. હેડો ને ભાઈ, ધાબા વાળું
આશ્વાસન
હા
બની આવીએ.
ધાબા વાળો કરી આલશે હેડો ભાઈ.
હા, અમને તો પણ કાયમ ન રહ્યું, કાયમ ઉડી જાય હે આ સાપડું તો.
એ તો હવે ધાબા વાળું કરીએ.
તે તમે નહીં આવો મારા કોમે?
આવશે
હે,
ના, અમે નહીં આવીએ.
આવશે આવશે આવશે.
ના બી આ હેડા હેડો ના પૈસા.
અલ્યા ભાઈ ઉભા રહો ઘડીક, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો.
કોક આવને છોકરાને દયા કરો યાર, કેમ આમ કરો છો તમે?
આ મારી ઉંમર થઈ,
ઉંમર થઈ જાય, આશ્વાસન આપો.
ઉંમર થઈ.
આ
કોક ભારસિંહ કહો,
બની આવીશું, બની આલીએ હો
સાપરું પડી ગયું.
સોહલાવો.
તમને. બની આલીએ.
મને બંગલો, આ મારું સાપરું, મારો બંગલો,
રોશો નહીં, રોશો નહીં, બની ટેકો કરશું અમે.
રમેશભાઈ કોક કહો.
શું સોટી કઢાવાને ફરવા જાય હે?
ના ના હશે હશે, એ તો લાવીશું નવો.
આ મારા પત્રો
હવે પત્રો નહીં જોતો, ધાબુ જ ભરાવું છે બસ.
ધાબુ ભરી આવશો.
હા ગંગારામ,
માથાના બાલે જતા રે આવું થાય તો.
હા
એટલે પચી પચી કરજો ને.
પછી પછી ટેકો કરજો અમુક.
હા કરશું, કરીશું કરીશું કરીશું.
હેડો, દેખીએ ટેકો કરશે.
આ મારી આ ભેંસો જો, આ ભેંસો હું પૂરું થાય બધી વહુચી જી. હવે શું કરવાનું?
હા હા, થોડો થોડો કરશે હેડો હવે.
કરશો ને?
હા હો,
હા,
પાકે પાયે કરવાનું છે ઘર ભાઈને.
કરશે ટેકો. હા હા, વાંધો નહીં.
પાકે
અમારે છે ને દર વખત આ ભાઈને પડી જાય છે.
જો તમે કરી આલો બરાબર, ગરીબ ના માણસે કોમ કરો તો તમારું ભગવાન સારું કરશે.
ના ના, કરી આલી, કરી આલી, કરી આલી, કરી આલી, કરી આલી, કરી
હા ભાઈ, કરી આલજે થોડું.
હા
આલી, હો
હા.
હા, થોડો થોડો ટેકો કરશે હો.
કરી આલી.
આમાં શું કરવાનું મારે હવે?
બે બે
હવે ખાટલા બે
એ તો શાંતિ રાખો, બનાવી આલશે.
શાંતિ રાખો. એ રમેશ, પાણી પાણી પાવ ભાઈ, પાણી પાવ.
પાણી પાણી પાઓ.
મારું ઘર જતું રહ્યું. આગી રે. આમાં શું કરવું મારે? ઘર જ્યું, બહાર જ્યું, બધું જ્યું.
લે ઠંડો થા કન્યા.
તમે એવું કહો, આમ કે આમ બેવાઈએ. હવે મારે શું કરવું કયો?
મારા તરફથી કનુ તારા પૂરો ટેકો બસ,
તો તમારા જેવા ભગવાન નહીં એટલે પાણી પીવા થોડું.
પૂરો ટેકો. અને મારા ભાઈબંધો ચાર છે ને, એમને કહે એ તને મદદ કરશે, એ મારી ગેરંટી.
થોડો થોડો અમારો ટેકો કરશે અમે, બસ.
બસ.
આ તો તમારા જેવા ભગવાન નહીં, થોડો કરજો યાર, ગરીબ ના હમું જોજો.
હા હા, જોશે જોશે,
એટલે આ
પાણી પી, પાણી પી, થોડું
થોડો ટેકો કરશે.
હા, ટેકો કરશે આવું.
પાણી પી, પાણી પી.
બરાબર.
આ તો બૂમું પાડતા હતા કે સાપરું ઉડી ગયું, સાપરું. અમે તો ભેંસામાં હતા, હા નતા ભેંસ.
સાપરું પણ ભાઈ ગાયો ચારવા જેવો છે ભાઈ, ગાયો ચારવા ગયો તો એટલે આ
હા હા,
આખો દાડો મારા બ્યાહો ચરાવવાની.
તો શું. વ વ વ વ
અને તમે બધા નંગ છો,
ચમ ભાઈ આવું બોલો છો?
તમે બધા નંગ. તમારે પકડી ના રાખવું પડે સાપરન
અમારું ઉધી ઉડાવ્યા.
અને આ આ ડોહાને તમે કહેશો ને આ ઊંધું જ આ સમજાય બધું.
તાન.
ના ના, નહીં સમજાય.
મારું સાપરું આમાં શું કરવું આમાં હું?
અરે કાલે ધાબા વાળું થઈ જશે બસ.
હવે કાલે બીજું બનાવી દે છે.
તાર
હા
એટલે હું લેબડા લેબડા ઉપર ચડીને પાડિયાનો બીજો તોપલો
આ તો આટલી મદદ કરજો તમે,
હા
આ તો આટલું કરી આલજો થોડું.
જાઓ કાપી આપો તમે જઈને પાસે હો.
હવે કાપવો જ પડશે ને.
હમ
લેબડા લેબડા કાપવા કે બાવળિયા કાપવાના? હવે
લેબડા હેડો હેડો, મારા ખેતરમાં બતાવ ગંગારામને બેહવા દો.
મો મો તમારે કોઈની સાક્ષી ના લઉં, બરાબર?
હા બરાબર.
આ કઈ તો હું તો નવ અમને બોલો આરા કરે આ વચ્ચે રહીને તું
ભારસિંહભાઈ અહીં આવો, અહીં આવો, અહીં આવો. હા લો બોલો ભાઈ, વિશ્વાસ નહીં આવતો એમને.
તમને કરી આલીશું.
હા, કરી છે કરી છે, બધા ભેળા થઈ
કોઈના ઉપર વિશ્વાસ નહીં આવતો.
આ ઢોળા વાળા રહે મારા જેવા, પણ મને વિશ્વાસ ના આવે
ઉઘરાણી તમારા મારા તરફથી કઈ બોલી દો.
અમે ઉઘરાણી કરશું, કોઈ નહીં હાલે તો હું કરી આલે.
તો સો ટકા તમારું ભગવાન સારું કરશે,
બસ બસ બસ.
ટેકો કરશે થોડો થોડો.
બરાબર?
પાણી પાણી પી લો,
પણ થોડું
પીધું પાણી, પીધું પીધું
પાણી પીધું.
થોડું પીઓ. હા બેહારો, હા
પીધું
હા બે હારો, હા બે હારો, હા
થોડો બે હા બે.
મને.
કના, તું ગભરાય નહીં, તું ભેંસો ચારવા જા, તારું સાપડું તને કમ્પ્લીટ કરી આલશું, બરાબર ને ગંગારામ?
હા, બહુ સાપડું કરે.
હા હા બરાબર.
આજ રહું ચોકન રાતે,
ટીચિંગ
હોજે હોજે તૈયાર થઈ જશે ભાઈ, તું તાર જા.
મારે રાતે ચો રહેવું, કોના ઘેર જઈને પડી રહેવું મારા હવે.
પણ અત્યારે અમે મીટિંગ કરીએ છીએ, તાત્કાલિક બની જશે તારે ઘર. અને તું તાર ગાયો ચારવા જા.
ગાયો લઈને આવીશ ને તો સુધી તારું ઘર તૈયાર હશે.
હા તારું ઘર તૈયાર છે.
એટલે કન્યા હું હાલત બનાવી દઉં હમણાં.
હા,
હમ
આ હેડેઓ બનાવવા જ તારા ઘર તૈયાર હમણાં.
હા
લે ઉઠ ભાઈ, ઉઠ ઉઠ ઉઠ.
મારા માટે આટલું બધું તમે કરશો?
હા હા હા,
હા,
હા હા, કરશે,
જા.
મારે ભાઈ ભેગા થઈને આટલી બધી મદદ કરશો
સેવા કરવા અમે તૈયાર છો.
અરે બિયાલ ઉભો કરી દઉં હું તાત્કાલિક.
તો
તાત્કાલિક અમાર રમેશભાઈ ઊભું કરી દેશે,
હા
તો તમારા જે ભગવાને નહીં.
ગભરાશો નહીં.
હું જઉં ઢોરામ તાન,
હા તો જાઓ.
હો
હું ઢોરામ જઉં. હા, અને કરજો કોઈક મદદ મને.
હા જાઓ. એ હા હા.
એ હા હા, અમે
રમેશભાઈ,
મીટિંગ કરીએ છીએ હાલ જ. તરત ઉઠવું હમણાં. નકર વરસાદ આવે તો જ હે પાવ કર્યો.
હેડો ફટાફટ, આપણે એમનું ઘર તૈયાર કરી દઈએ.
હા કન્યા, છાપરું તો તાત્કાલિક ઊભું કરું હું.
હા, કરી દઈએ, હેડો હેડો. બાજુ ઊભું કરો એ બાજુ.
આ બાજુ કરી આપ.
હાલો, સાપુ તૈયાર.
હા તૈયાર.
કન્યો પાછો ચોમાસાનો રે ચો નકર.
હા,
તાર
હા, તૈયાર છે આપણું ઘડીકમાં.
એક તો ઠટ એને તો બહેરોય નહીં પાહું.
ભારસિંહભાઈ બે આવો, થોડી મીટિંગ કરવાની છે આપણે.
હા, બોલો
બે
રમેશભાઈ.
હા આવો
હા,
આવજો. ગંગારામ તો ગયા. આવો.
હા હા હા, મેણીયું તો વાળા આખું ફટકો બોધ દઉં.
ગંગારામ બે તમે.
તમે
બે બે.
હો તઈ મોટા છો, બે બે.
મોટા છો, બેહો બેહો બેહો, મોટા છો, બેહો બેહો. હા હવે વાત કરો હેડો. હવે તમારે ચમચમ કરવાનું છે.
હવે આપણે સાપરું બની ગયું છે,
આપણું તો બની ગયું.
બની ગયું.
બરાબર?
હા
હવે પૈસા આપણે કેટલા આલીશું?
તમે કોઈ એમ પ્રમાણે ફાળો કરો.
બધા દસ દસ હજાર રૂપિયા આલીએ,
હા
ભલે ભલે,
હા હા,
બરાબર?
વાંધો નહીં.
એટલે એમનું હેડે ને આપણું હેડે.
વો વો વો
ના મદદ તો કરવી પડે.
હમ
હમ
હા,
શું કેવું તમારી વાત છે ને?
રમેશભાઈ, તમે તૈયાર છો ને?
વ્યવહાર
હા.
તૈયાર છો દસ હજાર હાલવામાં
બસ તાર.
હા હો, આપડે તૈયાર.
હા તો ઠીક બાબા, એક ગરીબ એટલે
બસ. તો આપણે
હા,
એને રાતે પડ્યું રહેવું,
એને હા,
હા હા
ગાયો બધું, એટલે કરો મદદ તમ તાર, આપણે બધા હંપીને મદદ કરો.
ના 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 વાંધો નહીં, આપણે આપણે દસ દસ હાલવા તૈયાર જ છે ને.
હા બસ બસ.
આપણે તૈયાર થઈ ગયું.
હા, અત્યારે સાપરું એનું તૈયાર થઈ ગયું, રે એવું કરી લાવીશું.
હમ
હવે મકાન
મસ્ત થઈ ગયું હો.
હમ
બની જાય છે.
હા,
તો હવે શું કર્યું, બોલાવશો?
તો કન્યા
બોલાવો કનુભાઈ ને, હેડો તાર.
બોલાવો.
બૂમ પાડો રમેશભાઈ.
ઓ કનુભાઈ, કનુભાઈ,
તો ભાઈ,
હમણાં.
આપણું બનાવી દીધું અમે, બરાબર?
મારું છાપરું
હા, જોઈ લો, દેખાય
મારું તૈયાર કર્યું.
હમ
દેખાય છે ને ગાડી?
આવો આવો, અહીં આવો.
આવો, અંદર આવો.
આ તો આ તો મારો બંગલો.
હા,
અંદર અંદર જતા રહો હોય.
હમ સારું કર્યું તમે તો.
તાત્કાલિક ઊભું કર્યું કે નહીં કનુ?
તમારી વાત ના દવા મારા ભાઈ.
તો પછી આપણું કામ કેવું હોય ઝડપી.
જય માતાજી, જય માતાજી, જય
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય
જય માતાજી.
માતાજી.
જય માતાજી.
અને તમારું ભગવાન સારું કરશે હો.
હા, જય માતાજી, જય
તમે જે કર્યું
બેહો બેહો
બસ
હા, બેહો
ગરીબ માટે સારું કર્યું.
બેહો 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 બેહો.
હા, બેહો બેહો.
હા, બધાને આવી સેવા કરતા રહેજો. આજે હું શું, કાલ બીજો કોઈ હોય, બરાબર?
ખરું ખરું, હોય હોય.
તો આવું કોઈક બધાને મદદગાર બનતા રહેજો તમે.
ના ના ના, બને એટલો ટેકો તો કરશે જ.
હા ચોક્કસ ચોક્કસ,
અમારા બધા ભાઈઓ ગરીબો માટે તાત્કાલિક તૈયાર છે.
હા તૈયાર છે.
તૈયાર છે.
તો તમારા જેવા ભગવાને નહીં.
અને અમે મીટિંગ કરી હતી, એમાં દસ દસ હજાર રૂપિયા હાલવાનું કર્યું છે બધે,
હા, ફાળો ફાળો.
ઓહો,
બરાબર છે?
હા હા, દસ
દસ દસ હજાર? ના
હા, દસ દસ.
હજાર.
ના, તમારા છોકરાને તમે હાચવજો, નહીં લેવા મારે.
હમ ના, હવે લીધા એટલે હાલવા
ના ના, અમારે ટેકો કરવો પડે.
ના ના, વાંધો નહીં તમારે તાર.
પડે. હા.
હા, ટેકો કરવો એટલે કરવો અમારે. તમારું મકાન ઊભું થઈ જાય છે.
હમ અને હવે એ સુખીથી એમ એમ રેજો.
અને આ ખાટલા બાટલા
હા
હવે
ઓકે જ છે હવે અમે
હા,
અને હું ચા પાણીની વ્યવસ્થા કરું તમારે?
જોઈ લો.
ના ના, બસ બસ, આવી ગયું,
ના
ના ના,
આવી ગયું ભાઈ,
કરું.
બહુ બહુ ના, ચા
ચા પાણી બધું આવી ગયું.
કારણ મારા
પાણી
હા હા,
વાહન વાહન પાવા લાવવું પડશે.
ના ના, મારે આટલું
ના ના
ના ના ના,
કામ હોય, ખાસ કામ છે.
ના, બહુ તમે કીધું એટલે તમારો આભાર.
હા, તો જય ભગવાન,
હા જી.
જય ભગવાન રમેશભાઈ,
હા,
મજા આવે.
અમે રજા લઈએ.
જય ભગવાન.
શાંતિ રહેજો. હવે અમે ચાલીએ.
હવે
હા હા, તમારું ભગવાન સારું કરશે.
હવે
જો અમૃતભાઈ, આ ઘર મારું બન્યું, બરાબર?
હા, બની ગયું, બની ગયું.
આ આ મારું ઘર નહીં, આ મારું સાપરું, બરાબર?
હા,
આ સાપરું નહીં, આ મારો બંગલો કહેવાય.
બંગલો કહેવાય, બંગલો બંગલો કહેવાય.
ગરીબ માટે શું કહેવાય? બંગલો કહેવાય, બરાબર? એટલે તમે બધા મદદ કરી એવી તમે પણ કોઈને આવું થાય તો તમે પણ મદદ કરતા રહેજો.
હા,
ભગવાન તમને ઘણું બધું આલશે. જય માતાજી.
જય મા.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને આવી કોઈ મદદ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.